વટારિયાની શ્રી ગણેશ સુગરમાં બોઇલર અગ્નિ પ્રદીપ્તિ પૂજા વિધિ સંપન્ન થઈ છે. વાલિયા તાલુકાની શ્રી ગણેશ સુપર વટારિયાની આગામી ચાલુ થનાર પિલાણ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે બોઇલરની અગ્નિ પ્રદીપ્ત વિધિમાં મા આદ્યાશક્તિની નવલી નવરાત્રિના આઠમના શુભ દિને સંપન્ન કરવામાં આવી હતી. આ શુભ અવસરે ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા, કસ્ટોડિયન કમિટી સભ્ય જીતેન્દ્રસિંહ જાદવ, હરેન્દ્રસિંહ ખેર, માજી ડિરેક્ટર ધર્મેન્દ્રસિંહ મહિડા, સુરેન્દ્રસિંહ પરમાર, ઈશ્વરસિંહ ખેર તેમજ એપીએમસી વાલિયાના ચેરમેન યોગેન્દ્રસિંહ મહિડા સહિત સાથી ડિરેક્ટર, ખેડૂત આગેવાનો, સંસ્થાના સભાસદ મિત્રો, મેનેજિંગ ડિરેક્ટર અમરસિંહ રાણા અને અધિકારી કર્મચારી મિત્રો હાજર રહ્યા હતા. ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ગણેશ સુગર સ્થાપના કાળથી જ ખેડૂતોના આર્થિક ઉત્થાન અને વિકાસની કામધેનુ બની કાર્યરત છે, ત્યારે આગામી પિલાણ સિઝન માટેના આગોતરા આયોજનના ભાગરૂપે પ્લાન્ટ સાઇટના કામો પણ પૂર્ણ કરવામાં આવ્યા છે અને સમયસર ગણેશ સુગર ફેક્ટરી શેરડી પિલાણ કાર્ય પણ શરૂ કરાશે.